નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓ માટે આજ રોજ તારીખ સત્તર છ બે હજાર પચીસના રોજ થઈ મોટી જાહેરાત. ગુડ ન્યૂઝ ટુડે ટુડે મિત્રો, જે સરકાર દ્વારા ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા લીધો મહત્વપૂર્ણ નિર્ણય. પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓ માટે લેટેસ્ટ અપડેટ લઈને આવી છું. જો તમે સરકારી કર્મચારી છો, નિવૃત્ત કર્મચારી છો, પેન્શનધારક મિત્રો છો, તો તમને આ ચેનલ ઉપયોગી બનશે અને તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવે છે. તો આપણી આ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, ટેલિગ્રામ ગ્રુપ, વોટ્સઅપ ગ્રુપ બંને લિંક વિડીયોના લિંકના ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું, અવશ્ય જોઈન થઈ જાય. તમે રોજના તમને આવી આપણી આપણી ચેનલ પર આવી માહિતી મળતી રહેશે. તો આપણી આ ચેનલને GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો સૌપ્રથમ Da hike સાતમું પગાર પંચ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓ માટે અંતિમ મોંઘવારી ભથ્થા અંગે મોટા આંકડો બહાર આવ્યો છે. આ એક એક કરોડથી વધુ કર્મચારી માટે સારા સમાચાર છે. કેન્દ્રીય કર્મચારી પગાર અને નિવૃત્તિ કર્મચારીઓના પેન્શનમાં અંતિમ મોંઘવારી ભથ્થામાં સારો વધારો અંગે આંકડો સામે આવી રહ્યા છે મિત્રો. ત્યારબાદ દેશના એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનના દિવસમાં આઠમું પગાર પંચની રાહ જોઈ રહ્યા છે. પરંતુ આઠમું પગાર પંચ પહેલાં કેન્દ્રીય કર્મચારીઓને પગાર વધુ એક વધારો થવાનો છે. આ વધારો જુલાઈ બે હજાર પચીસના મોંઘવારી ભથ્થામાં થશે. જુલાઈ બે હજાર પચીસના મોંઘવારી ભથ્થું કર્મચારીઓના ભાવિ પગાર પર નક્કી કરવામાં આવશે. એ ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે મિત્રો. મોંઘવારી ભથ્થું શું છે? તો સૌ પ્રથમ ચાલો જાણીએ મોંઘવારી ભથ્થું એ ડીએ વધારો શું છે. તમે જણાવી દઈએ કે મોંઘવારી ભથ્થું કેન્દ્ર અને રાજ્ય સરકાર કર્મચારીઓને આપવામાં આવે છે. સરકાર દ્વારા દસ વર્ષમાં એકવાર પગાર સુધારો કરવામાં આવે છે. વધતી જતી મોંઘવારીને અનુસાર કર્મચારીઓની જરૂરિયાતો અનુસાર મોંઘવારી ભથ્થામાં સુધારો કરવામાં આવે છે, જેના કારણે કર્મચારીઓને તેમના વાસ્તવિક પગાર મળે છે. ત્યારબાદ મિત્રો, મોંઘવારી ભથ્થું ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ પર આધાર રાખે છે. મોંઘવારી ભથ્થું All India Consumer Price Index data પર આધાર રાખે છે. All India Consumer Price Index D A હાઇકના data દર મહિને બહાર પડે છે. આ આંકડાના આધારે કર્મચારીના પગારમાં કેટલો વધારો થશે તે જાણી શકાય છે. તાજેતરમાં એપ્રિલ સુધી આંકડા બહાર આવે છે. આ આંકડા આવવાથી કેન્દ્રીય કર્મચારીને ઘણી રાહત મળી શકે છે મિત્રો. મોંઘવારી ભથ્થામાં દર વર્ષમાં બે વખત સુધારો કરવામાં આવે છે. કેન્દ્ર સરકારના દર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું ડીએ વધારોમાં સુધારો કરે છે. પહેલો સુધારો જાન્યુઆરી કરવામાં આવે છે અને બીજો વધારો મિત્રો માર્ચ એપ્રિલમાં કરવામાં આવે છે અને આસપાસની જાહેરાત કરવામાં આવે છે મિત્રો. ત્યારબાદ મિત્રો, પરંતુ તે જાન્યુઆરી અસરકારક માનવામાં આવે છે. બીજો સુધારો જુલાઈમાં કરવામાં આવે છે. તેની જાહેરાત સપ્ટેમ્બર અને ઓક્ટોબરની આસપાસ દિવાળીની આસપાસ કરવામાં આવે છે. તો C P I data, C P I C P I I W data શું કહે છે?
તો વાસ્તવમાં તમે જણાવી દઈએ મિત્રો, શ્રમ મંત્રાલય હેઠળ શ્રમ બ્યુરો દ્વારા બે હજાર પચીસમાં ઔદ્યોગિક કામદારો માટે All India Consumer Price Index data બહાર આવે છે. તે મુજબ કર્મચારીના જુલાઈ મોંઘવારી ભથ્થામાં બમ્પર વધારો થઈ શકે છે. માર્ચમાં અત્યાર સુધી C P I W index zero point બે પોઈન્ટ વધીને એકસો તેતાલીસ પર પહોંચી ગયો છે. જોકે આ જાન્યુઆરી એકસો તેતાલીસ પોઈન્ટ બેના આંકડા કરતાં થોડો ઓછો છે. તે હજુ પણ એક સકારાત્મક સંકેત છે. નવેમ્બર બે ચોવીસથી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી સીપીઆઈડબલ્યુ સતત ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ માર્ચમાં ડીએમાં થોડો વધારો થવાથી કર્મચારીઓને પેન્શનમાં મોટી રાહત મળી છે. મિત્રો, માર્ચમાં વાર્ષિક પગારનો દર ફુગાવાના દરની વાત કરીએ તો મિત્રો, માર્ચમાં માસિક પગારનો દર બે બે પોઈન્ટ પંચાવન ટકા હતો. નોંધનીય છે કે તાજેતરમાં ભૂતકાળના ખાદ્ય ચીજવસ્તુ ભાવમાં ઘટો થોડો વધારો થશે. આના કારણે સીપીઆઈડબલ્યુ ઇન્ડેક્સ થોડો વધારો થયો છે. સીપીઆઈ ઇન્ડેક્સ ડેટા આંકડો જુલાઈ બે હજાર પચીસમાં ફુગાવામાં જુલાઈ બે હજાર પચીસમાં ડીએ વધારાની મહત્વ ભૂમિકા ભજવી શકે છે. મિત્રો, ત્યારબાદ કર્મચારીના મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે તેની પણ વાત આપણે કરી લઈએ આજના વિડીયોમાં. તાજેતરમાં જાહેર થયેલા ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટા અનુસાર આ વર્ષમાં ફુગાવો વધ્યો છે. ફુગાવાના વધારાના ડીએ હાઇકના કારણે કર્મચારીના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકા સુધી વધારો થવાની અપેક્ષા છે. આ પહેલાં જાન્યુઆરી બે હજાર પચીસમાં કર્મચારીના મોંઘવારી ભથ્થામાં બે ટકા વધારાનો લાભ આપવામાં આવ્યો હતો. બે ટકાના વધારાથી કર્મચારીના ગુસ્સે હતા. હવે કર્મચારીના ગુસ્સો દૂર થઈ શકે છે. ત્રણ ટકા મોંઘવારી ભથ્થા વધવાથી જે કર્મચારી પગારમાં અઢાર હજાર રૂપિયાનો વધારો થશે અને તેનો પગાર દર મહિને પાંચસો ચાલીસ રૂપિયાનો વધારો થશે. તો મિત્રો, આ તે માહિતી આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી લો.